માતાજી મિત્રો, જય દ્વારકાધીશ. સ્વાગત છે નાના બ્લોકમાં. JCB નું કામ ચાલુ છે રસ્તામાં, જોઈ શકો છો. JCB નું કામ ચાલુ છે હાલ, રસ્તામાં અમુક કરે છે. પાવર કરી પૂરણ કરો છે, અમુક કરે છે બંને બાજુથી, જોઈ શકો છો. કામ પણ JCB જોરદાર ચાલુ છે અને આખા રસ્તો અમુક કરે, રોડ ટચ થવાનો છે. આમાં રોડ બનાવવાનો છે અને રોડ ગામમાંથી બનાવવાનું ચાલુ થવાનું છે. સપોર્ટ કરતા રહેજો. JCB કામ ચાલુ છે, કામ પણ બાકી પડ્યું છે. જો મિત્રો, આ ખેતરમાં કામ પણ ચાલુ હતું. કામ હાલ ચાલુ છે. રસ્તામાં રોડ ટચ થવાનું છે પાછું. જો મિત્રો, આગળ વિડીયો. મિત્રો, આખા રસ્તાની અંદર JCB નું કામ છે, અમુક કરેલું છે, હાલ પૂરણ કરે છે અને રસ્તો પણ સારો બનાવી દીધો છે. હાલ ચાલુ છે કામ JCB નું, આગળ વધે છે હવે. જો મિત્રો, આગળ મિત્રો, ફરીથી આપણે આવી ગયા છીએ ખેતરમાં. ખેતરમાં થોડું કામ હતું અને આ કાળી લેટરો થોડી પાથરવાની હતી. 4 ને 4 8 અને બધી થઈને 104 બધા ખેતરમાં હતી. ઊંચલિયા ભાગમાં થોડીક પાથરવાની હતી, આમાં પાથરી રહ્યા છે. હવે જ આવશે ઊંચાળામાં, ખેતરમાં ઊંચાળો ખેતર છે એ ભાગમાં જ આવશે. આમાં ચાર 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 હારી અને ચાર આ ભાગમાં આઠ આઠ લેટરો જેટલી આઠ આઠ લેટરો પાથરી અને જ આવશે. હું બીજા બીજા ભાગની અંદર જ આવશે તરત. અને આ લેટર ભાગી પાથરી રહ્યા છો અને સપોર્ટ કરતા રહેજો થોડો થોડો અને આગળ વધારજો. અને કાયમ આપણો વિડીયો જોતો, રોજ બનાવીશું વિડીયો. તો ચાલો મિત્રો, આગળ વિડીયો તો આપણે તો મિત્રો જો વિડીયો આગળ. તો મિત્રો, ફરી પાછા ઊંચાળા ભાગમાં આવી ગયા છે. ઊંચાળા ક્ષેત્રમાં પણ ભાગ પાથરી નાખી છે બધી થઈને. આ ભાગમાં પણ 13 લેટરો છે, એટલે 13. અને આ ભાગમાં આપણે 4 8 કરીને બધી થઈને 104 લેટરો પાથરી આવી. આ કાળી લેટરો વાળી પાઇપો ફુવારાની તમે પાથરતા હશો મિત્રો.
તો આપણે રોજ મહેનત કરીએ છીએ યુટ્યુબની અંદર અને રોજ મહેનત કરતું રહેવાનું છે. આગળ બનાવવાના છે બ્લોગ આપણા અને રોજ મહેનત કરવાની છે. તો મિત્રો, આમ આગળ બતાવું તમને નવું. મિત્રો, આપણા ખેતરમાં ઘેટા બકરા આવ્યા છે આજે, જોઈ શકો છો. ઘેટા બકરા તરત આવ્યા છે, સવારના શરીર છે, બતાવું છું. આ રે ઘેટા બકરા, જોઈ શકો છો. સરવાન ચાલુ અને બેઠા છે. ઘેટા બકરા સરી રહી, ખેતરમાં સરી રહ્યા છે. અને આપણું કામ પતી ગયું. હવે આપણે જઈશું ઘરે અને જમવાનું ચાલુ છે, હવે જમી લઈશું થોડુંક. અને મિત્રો, અમારા આવા નવા રોજ વિડીયો હવે આવતા રહેશે આ નવી ચેનલમાં. તો વિડીયો ગમે મિત્રો લાઈક કરો, ચેનલમાં નવા આવેલા તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. જય માતાજી, જય દ્વારકાધીશ.